હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું Vandanajikitchenમાં. આજે હું લઈને આવી છું મરચાંનું ગોળવાળું અથાણું. આ અથાણું આપણે બારે મહિના સ્ટોર કરીને રાખી શકીએ એવું અથાણું બનાવીશું. અથાણું બનાવવા માટે આપણે એક મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે આ મેથીના દાણા એડ કરીશું. આપણે મેથી બે ચમચી લીધી છે. આ આપણે મેથીનો બોળો નથી લેવાનો. આ આપણે એલસી અને વરિયાળી લીધી છે, એ એડ કરીશું. અહીંયા આપણે ધાણા લીધા છે, ધાણાના કુરિયા આપણે નથી લેવાના. આ આપણે ત્રણ ચમચી ધાણા લીધા છે, એ એડ કરીશું. અહીંયા આપણે રાઈના કુરિયા લીધા છે, એ એડ કરીશું એક ચમચી. બધું આપણે મિક્સરમાં પીસી લેશું. જો ફ્રેન્ડ, આ રીતે આપણે દરદરું બધું પીસી લેવાનું છે. આ મસાલાને આપણે સાઈડમાં રાખીશું. વજનમાં પાંચસો ગ્રામ આપણે લાલ મરચાં લીધા છે. મરચાં આપણે કડક જ લેવાના છે, મરચાં આપણે ઢીલા નથી લેવાના ફ્રેન્ડ. મરચાં આપણે સુધારીશું. મરચાંનો ડીટિયાનો ભાગ આપણે આ રીતે કાઢીને વચમાંથી કટ લગાવીશું. આમાંથી આપણે બિયાનો ભાગ પણ કાઢી લઈશું. જો ફ્રેન્ડ વધારે તીખા હોય તો તમે આ રીતે રગ પણ કાઢી લેજો. જો ફ્રેન્ડ, આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટકા કરીશું. જો ફ્રેન્ડ, અથાણું તમારે બનાવવું હોય તો આ રીતના તમારે લાલ મરચાં જ લેવા. આ લાલ મરચાંમાં સરસ એવી મીઠાશ હોય છે. લીલા મરચાં હોય તો એમાં ખાલી તીખાશ હોય છે. એટલે આપણે આ લાલ મરચાંનું અથાણું બનાવીશું એટલે લાલ મરચાંમાં તીખાશ અને મીઠાશ બંને હોય છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અથાણું. મરચાં આપણે કટ કરી લીધા છે. ગેસ ઓન કરી આપણે એક કડાઈ મૂકીશું. કડાઈમાં આપણે એકથી બે પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે હિંગથી વઘાર કરીશું. મરચાં એડ કરીશું કટ કરેલા. મરચાંને આપણે કન્ટિન્યુ આ રીતે સલાવતા સલાવતા આપણે પચીસ ટકા જેવા કૂક કરી લેવાના છે. જો ફ્રેન્ડ નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ન કર્યું હોય એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે આવી અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. જો ફ્રેન્ડ, પચીસ ટકા જેવા આપણા મરચાં કૂક થઈ ગયા છે. હવે આપણે ગોળ એડ કરીશું. ગોળ અહીંયા મેં મોટી બે ચમચી એડ કર્યો છે, તમે વધુ કે ઓછો કરી શકો છો. ગોળ આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને ઓગાળી લેશું. જો ફ્રેન્ડ, ગોળ ઓગળશે એટલે ઢીલો હશે. થોડી વાર આપણે કૂક કરીશું એટલે આ રીતે ઘટ થઈ જશે. મધની સાહણી ઘોડે આ રીતે આપણે ચેક કરીશું ચમચીથી. જો ફ્રેન્ડ, ઘટ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને મસાલા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. બે ચમચી આપણે આમચૂર પાવડર એડ કરીશું અને આપણે પીસેલો મસાલો એડ કરીશું. બધું આપણે મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ, આ અથાણું આપણે આમચૂર પાવડર એડ કરીશું એટલે સરસ એવું ખાટું મીઠું બનશે ફ્રેન્ડ. તમારે આમચૂર પાવડર ના હોય તો લીંબુ પણ એડ કરી શકો છો ફ્રેન્ડ. ફરી મિક્સ કરવા ટાણે આપણે ગેસ ઓન કરી લેશું, પછી બંધ કરી અને ઠારી લેશું. અથાણું આપણે એક ડીશમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણું ગોળવાળુ મરચાનું અથાણું. આ અથાણું આપણે બારે મહિના સ્ટોર કરી અને ખાઈ શકીએ એવું અથાણું બની અને તૈયાર છે ફ્રેન્ડ આપણું. આ અથાણું તમે કાચની બોટલમાં ભરી અને બારે મહિના સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ. ફરી મળીશું નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.